નમસ્કાર ખેડૂત મિત્રો, સૌ ખેડૂત ભાઈઓને વહેલી સવારના રામ રામ, જય શ્રી કૃષ્ણ. અને મિત્રો, આજે તારીખ થઈ ગઈ છે 10 જાન્યુઆરી 2025ને મિત્રો, શુક્રવારના રોજ. મિત્રો, હાલ આવક તો હાલ છે નહીં, આજે કઈ ગઈકાલે જ થઈ ગઈ છે, એટલે આવક વિશે નહીં જણાવવું. તેમજ આજની હરાજી વિશે જણાવવું તો મિત્રો, 5 નંબરના બ્લોકથી હરાજીનું શરૂઆત થવાની છે. ત્યારબાદ બ્લોક નંબર 6, 7 અને 8, આ ચાર બ્લોકમાં આજે હરાજીનું કામકાજ ચાલવાનું છે. ગઈકાલે પણ મિત્રો ચાર બ્લોકમાં જ હરાજી આવેલી હતી, જેમાં બે બ્લોક પડતર હતા, 1 અને 2 અને 3 અને 4, જેમાં નવી આવક થઈ હતી. એમાં બે બ્લોકમાં નવી આવકમાં પણ હરાજી ગઈકાલે થઈ ગઈ છે. તેમજ મિત્રો, બજાર ભાવ વિશે જણાવું તો ગઈકાલના 200 રૂપિયાથી લઈને 350 રૂપિયા સુધીના એવરેજ બજાર હતા. અને સારી ક્વોલિટી માલની વાત કરી મિત્રો તો 400 રૂપિયા સુધીના ગઈકાલે સારી ક્વોલિટી માલનું વેચાણ થયું હતું. અને મિત્રો, પાછળથી વાત કરું તો 20 રૂપિયા બજાર છેલ્લા બ્લોકમાં, 4 નંબરના બ્લોકમાં પણ બજાર ડાઉન હતું, 20 રૂપિયા જેવું. આજે કેવો રહે છે બજાર ભાવ તે હમણાં 5 નંબરના બ્લોકમાં હરાજીનું કામકાજ ચાલુ થાય એટલે જાણી લઈએ. ધન્યવાદ. તો ફાઇનલી ખેડૂત મિત્રો, હરાજીનું કામકાજ શરૂ થવાની તૈયારી થઈ ગઈ છે. આપ જોઈ શકો છો, ઓક્સમેન પણ આવી ગયા છે.
300 રૂપિયા, 5, 10, 15, 20, 25, 325, 30, 30, 35, 40, 40, 340, 45, 50, 55, 355, 351 ખુશબુ.
તો મિત્રો, 351 રૂપિયા ભાવ થયો છે અને સાઈઝમાં છે બધું ઝીણા મોટું બધું મિક્સમાં છે. 351 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, આ માલ છે બગાડ વગરનો માલ છે, કોક કોક ગાંઠિયો કોટો નીકળેલો છે. 351.
75, 80, 85, 90, 95, 395, 391 રૂપિયા.
તો મિત્રો, 391 રૂપિયા ભાવ થયો છે. આમાં સાઈઝમાં થોડુંક ઝીણા મોટું છે અને ક્વોલિટી વિશેની વાત કરું મિત્રો તો થોડીક ડેમેજ પતિ વાળો માલ હોતી મિક્સમાં છે અને સારી ક્વોલિટી માલ હોતી છે. 391 રૂપિયા ભાવ થયો છે. બાકી માલ સારો છે, થોડુંક પતિ ડેમેજ વાળો માલ છે આની અંદર મિક્સમાં પ્રકારનો અને 391 રૂપિયા ભાવ છે. બાકી મસ્ત માલ.
2 12 150, 80, 85, 285, 90, 290, 290, 95, આ 2 ને 95 કે 95, 2 ને 91, મને કાઢો ભગવાન, 2 91.
તો મિત્રો, 291 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી માલ છે ને માલ કાચો છે, જોઈ શકો છો. 291 રૂપિયા ભાવ થયો છે, કાચો માલ છે, 291. સાઈઝમાં બધું છે ઝીણા મોટું આ પ્રકારનું. 291 રૂપિયા ભાવ થયો છે અને કાચો માલ છે, જોઈ શકો છો તમે. 291 રૂપિયા.
નકર તારે નીચે લેવું કરતા એક મૂકો તો હું વાંધો હતો? ક્યાં?
એમાં ઝીણું અમારે નોખું નોખું હોય ને હાલે.
2 25 30 35 40 45 55 55 2 ને 55 60, 2 ને 60, 2 ને 60 રૂપિયા, 2 ને 65, 2 65, 2 65, 2 ને 1 ખુશબુ કર ખુશબુ.
મિત્રો 261 રૂપિયા ભાવ થયો છે. ગુલટી ગુલટા સાઈઝ છે મિત્રો, 261 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ શકો છો તમે, ક્વોલિટી થોડીક સારી ક્વોલિટી છે. 261 રૂપિયા ભાવ થયો છે અને કલરમાં થોડુંક ડલ કલર વાળું હોતી છે આ પ્રકારનું, અને થોડુંક કલર વાળું હોતી છે. 261 રૂપિયા ભાવ થયો છે. બાકી સાઈઝમાં બધી ગુલટી ગુલટા જ છે, મોટી સાઈઝ નથી આમાં.
3 80 85 90 95 400 5 10 15 4 15 411માં ખુશબુ 4 11 ખુશબુ.
મિત્રો 411 રૂપિયા ભાવ થયો છે. સાઈઝ વાળો માલ છે, એકદમ મોટી બમ્પર સાઈઝ વાળો માલ છે. 411 રૂપિયા ભાવ થયો છે. થોડુંક પતિ ડેમેજ વાળો માલ આની અંદર મિક્સમાં છે, થોડુંક બેતા ઉપર અને પતિ ડેમેજ છે. 411 રૂપિયા. બાકી માલ સારો છે, સાઈઝ વાળો અને સુપર બેસ્ટ ક્વોલિટી માલ હોતી છે એની અંદર. 411 રૂપિયા ભાવ થયો છે.
300 15 55 75 80 85 90 95 400 405 10 10 15 4 15 20 420 25 30 35 4 35 40 45 4 45 4 ને 41 50 4 ને 46 55 4 46 55 4 51 મને કહે ઈકો ઓલા ઈકો કરી 4 51.
451 રૂપિયા ભાવ થયો ભાઈ. મિત્રો 451 રૂપિયામાં બે વકલ વેચાણા છે મિત્રો. હાઈરાજ હરાજી મૂકી દીધી છે. સાઈઝ વાળીને સુપર ક્વોલિટી માલ છે ભાઈ. 451 રૂપિયા ભાવ છે. બેસ્ટ ક્વોલિટી માલ છે, જોઈ શકો, પ્રીમિયમ ક્વોલિટી તમે કહી શકો. અને 451 રૂપિયા ભાવ થયો છે. સુપર બેસ્ટ ક્વોલિટી, એકદમ પ્રીમિયમ ક્વોલિટી છે ભાઈ. 451 રૂપિયા ભાવ થયો છે ભાઈ. આ બીજો વકલ છે, બે એક વકલ હાઈરાજ મૂક્યા હતા મિત્રો, બે ના 451 જ થયા છે. જોઈ શકો છો, નાનામાં નાની સાઈઝ આવડી છે અને મોટી સાઈઝ આવડી છે. બાકી બધી મોટી સાઈઝ વધારે પૂરતી છે. આમાં ગુલટી કે એવું કઈ છે નહીં ને ક્વોલિટી મસ્ત છે. બે 451માં જ વેચાણું છે.
300 300 305 10 15 20 320 25 325 30 35 40 45 345 50, 55,
મિત્રો, 351 રૂપિયા ભાવ થયો છે. આની અંદર સાઇઝમાં જોઈ શકો છો, આ પ્રકારનું ભાવ ગુલટી છે, મીડિયમ છે ને મોટી સાઇઝ, બધી સાઇઝ છે. 351 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી સારી છે મિત્રો અને હુકો માલ છે. બાકી થોડુંક પતિ ડેમેજ વાળો માલ છે આ પ્રકારનો મિક્સમાં અંદર, અને થોડુંક આ પ્રકારનું કાચું એવું થોડુંક મિક્સમાં છે દેખાય છે. 351 રૂપિયા ભાવ થયો.
150, 150, 90, 55, 60, 60, 75, 80, 150, 90, 95, કોનામ લ્યો? 205, 205, 10, 15, 215, 211 211.
211 રૂપિયા મિત્રો સારી ગુલટી વેચાણી છે, દેખાડું તમને.
300, 300, 305, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 45, 50, 55, 60, 60, 60, 60, 5, 60,
361 રૂપિયાનો ભાવ થયો મિત્રો. મિત્રો, પહેલાં તમને ગુલટી દેખાડી દો અને 211 રૂપિયા ભાવ થયો છે. ગુલટી છે ને ગુલટી કરતાં સહેજ મોટું છે, ગુલટા સાઈઝ આવડી, બાકી વધારે પૂરતી ઝીણી ગુલટી છે. બાકી ક્વોલિટી સારી છે, બગાડ કે એવું કંઈ છે નહીં. 211 રૂપિયા ભાવ થયો છે. તમે જોઈ શકો છો, સારી ક્વોલિટી માલ છે. 211 રૂપિયા ભાવ થયો છે. અને બાજુમાં જે 361માં વેચાણી, આ એમાંથી જ ગુલટી કાઢેલી છે અને આ એનું મોટું છે, આના 361 રૂપિયા ભાવ થયો છે. આ જોઈ શકો છો, ગુલટી કરતાં મોટી સાઈઝ છે અને બહુ મોટી નથી, મીડિયમ સાઈઝમાં છે બધી. 361 રૂપિયા ભાવ થયો છે. બાકી આમાં કે બગાડ કે એવું કંઈ છે નહીં અને સારી ક્વોલિટી છે. 361 રૂપિયા ભાવ થયો આનો. તો મિત્રો, 311 રૂપિયા ભાવ થયો છે ને 200 કટાનો વકલ છે. તમે જોઈ શકો છો, અહીંથી લઈને આવડો વકલ છે જીગર દલાલમાં ને 311 રૂપિયા ભાવ થયો છે. ચાલો જાણી લઈએ કેવી ડુંગળી છે. તો મિત્રો, 311 રૂપિયા ભાવ થયો છે. આ બાજુની સાઈડમાં તમે જોઈ શકો છો, સારી ક્વોલિટી દેખાય છે અને આ બાજુ થોડુંક મીડિયમ ક્વોલિટી છે. ઠલાવામાં જેવું બધું નીકળ્યું છે. 311 રૂપિયા. પહેલાં તમને આ મીડિયમ દેખાડી દો, આ પ્રકારનું મીડિયમ છે. સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું મિક્સમાં છે અને સારી ક્વોલિટી જોઈ શકો છો. આ બાજુ સારી ક્વોલિટી ખુલી હતી. 311 રૂપિયા ભાવ થયો છે. સુપર કરતાં થોડુંક મીડિયમ છે આ બાજુ, અને આ બાજુ તો વધારે પૂરતું મીડિયમ દેખાય છે. 311 રૂપિયા ભાવ થયો છે. અને આમાં જોઈ શકો છો, આ પ્રકારની ડેમેજ પત્તી વાળું થોડુંક કાચું ને એવું દેખાય છે. 311 રૂપિયા ભાવ થયો.
15, 20, 35, 40, 45, 345, 50, 350, 55, 60, 360, 360 રૂપિયા 56 ખુશબુ કે 356 ખુશબુ 356.
મિત્રો, 356 રૂપિયા ભાવ થયો છે ને આ સાઈઝમાં બધું છે. આમાં ઝેડા મોટું જોઈ શકો છો, બધું છે. 356 રૂપિયાનો માલ સારો છે, એકદમ ચમકદાર માલ છે. આની અંદર થોડોક મીડિયમ ક્વોલિટી માલ હોતી આ પ્રકારનો તવાઈ ગયો એવો થોડોક મિક્સમાં છે. 356 રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટી માલ છે, થોડોક મીડિયમ ક્વોલિટી માલ, આની અંદર કોક કોક ગાંઠિયા મિક્સમાં છે આ પ્રકારનો. બાકી માલ સારો છે. 356 રૂપિયા. બાકી તમે જોઈ શકો છો માલ આવું કોક કોક મિક્સમાં છે. 356 રૂપિયા ભાવ થયો.
436, 436, 41, 441, 42, હાલ તારા નથી. 51, 56, 4 56, 460, 65, 4 5, 461 મળે કાના ભગવાન.
મિત્રો, 461 રૂપિયા ભાવ થયો છે. પુરુષાર્થ દલાલમાં 76 કટાનો વકલ છે. મિત્રો, તમે જોઈ શકો છો, 461 રૂપિયા ભાવ થયો છે ને મોટી સાઈઝમાં તમે જોઈ શકો છો, એકદમ પ્રીમિયમ ક્વોલિટી માલ છે ને થોડુંક લાંબુ છે આની અંદર હોતે જોઈ શકો છો. આ પ્રકારનું ઘરિયા ટાઈપ છે. બાકી મસ્ત માલ છે, માલમાં કંઈ ઘટે એમ નથી. 461, કલર બલર બધું સારું છે ને સાઈઝે સારી છે. થોડીક લાંબી આવી આ પ્રકારની ડુંગળી છે મિક્સમાં, બાકી મસ્ત માલ છે. 461 રૂપિયા ભાવ થયો હે ભાઈ. મસ્ત ક્વોલિટી માલ છે, કાંઈ ઘટે નહીં એવો માલ છે. 461 રૂપિયા ભાવ થયો છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ડુંગળીના બજાર ભાવના. મિત્રો, તેજી મંદી વિશેની વાત કરું તો બજારમાં હાલ આજે વાંધો આવું દેખાતું નથી અત્યારે. હાલ ગઈકાલે ચોથા બ્લોકમાં જોઈએ તો થોડીક મંદી હતી, તો પણ જે 20 રૂપિયા જેવી મંદી હતી મિત્રો, અત્યારે મંદી સુધરી ગઈ છે મિત્રો, બજાર સારું છે. હાલ ઊંચામાં વાત કરી મિત્રો તો સારી ક્વોલિટી 450 રૂપિયા સુધી ઊંચામાં બજાર ભાવ મિત્રો બોલાયો છે. તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું બીજા ભાગમાં ને બીજા ભાગમાં પણ જાણીશું કે આગળ કેવાક બજાર પોઝિશન રહે છે કે 10, 10:30 વાગ્યાની આસપાસ. તો આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.